તો આ તરફ ભરૂચના મક્તમપુર વિસ્તારમાં ફ્લેટની ગેલેરીનો ભાગ ધસી પડતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો. ગાયત્રી ફ્લેટની અનેક બિલ્ડિંગ અત્યંત જર્જરિત હાલતમાં છે. સોસાયટીના પ્રમુખ અને પાલિકાએ વારંવાર નોટિસ આપવા છતાં જર્જરિત મિલકત ધારક પોતાનો જર્જરિત ફ્લેટ આવક માટે ભાડેથી આપી રહ્યા છે. જર્જરિત બિલ્ડિંગનું મરામત પણ નથી થઈ રહ્યું, જેના પગલે આજે ગેલેરીનો ભાગ ધસી પડ્યો હતો અને વાહનોને નુકસાન પહોંચ્યું હતું. ઘટના બાદ જર્જરિત ઇમારતમાં રહેતા લોકોને ફ્લેટ ખાલી કરાવવામાં આવે તેવી સોસાયટીના રહીશોએ માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે જિલ્લાની અનેક ઇમારતો જર્જરિત છે, પરંતુ પાલિકા હવે તેનો ઉકેલ ક્યારે લાવે છે તે જોવું રહ્યું.
આખું શોપિંગ જર્જરિત થાય તો એ એકથી પંદર, એકથી સોળ જે ફ્લેટો છે એ લોકોની જવાબદારી છે. અમારી સોસાયટીની કોઈ જવાબદારી નથી. અમે કે અમે કલેક્ટરમાં નોટિસ આપેલી છે, કલેક્ટર અને નગરપાલિકાએ પણ આખરી નોટિસ અહીંયા ચોંટાડેલી છે ઓલરેડી, બરાબર છે. એ લોકો ચોંટાડી છે, દરેકને ફ્લેટ વાઇઝ નોટિસ આપેલી છે, પણ એના અમે કોઈ જવાબ આપ્યો નથી અમને. તો કોઈ અને મકાન માલિકો બહાર મકાન રાખીને ભાડે રહેવા જતા રહ્યા, એના મકાનો ભાડે આપ્યા.
રિપેરિંગ માટે સબસિડી બી આપી દસ હજાર પર ફ્લેટ
અને અમે રિપેરિંગ માટે ભરૂચ જિલ્લામાં કોઈ સોસાયટી સબસિડી નહીં આપતું હોય, અમે લોકોએ આ બધી હાલત જોઈને દસ હજાર રૂપિયા સબસિડી આપવાનું પર ફ્લેટ દસ હજાર રૂપિયા અમે આપવાના નક્કી કર્યા, તો પણ એ લોકો કરવા તૈયાર નથી.
પર ફ્લેટ.
ભરૂચ જિલ્લામાં ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ભરૂચમાં અનેક સ્થળોએ વરસાદી પાણી ભરાયા છે, પરંતુ સાથે સાથે વરસાદના કારણે અનેક જર્જરિત ઇમારતો ધસી પડતી હોવાની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. ભરૂચમાં પણ ઘણી ઇમારતો જર્જરિત છે, પરંતુ જે તે નગરપાલિકા માત્ર નોટિસ જ આપતી હોય છે. ભરૂચના મક્તમપુર વિસ્તારની વાત કરવામાં આવે, વોર્ડ નંબર છ છે, મક્તમપુરના ગાયત્રી ફ્લેટ્સમાં પણ એક ઇમારત જર્જરિત છે. તમે જોઈ રહ્યા છો ભરૂચના ગાયત્રી ફ્લેટ્સ જે ઇમારત છે તે જર્જરિત હોવાના કારણે વરસાદના કારણે ધસી પડી છે. સંપૂર્ણ ઇમારત જર્જરિત છે. આખો જે મકાનનો જે ફ્લેટ છે તેની ઉપરનો ધાબા સાથેની ગેલેરી છે તે ધસી પડી હતી. સાથે સાથે બાજુમાં તમે શોપિંગમાં જુઓ તો પણ મોટા ભાગે આ તિરાડો પડેલી છે. મોટ ગમે ત્યારે ધસી પડે તેવો ભય ઊભો થયો છે. સાથે એના નીચેના રૂમમાં તમે જુઓ તો તેની પણ એક મોટી ગેલેરી જે તે સમયે ધસી પડી હતી. સાથે સાથે આજુબાજુના સંપૂર્ણ જે ઇમારત છે તેમાં જર્જરિત તમને જોવા મળે છે, મોટી તિરાડો જોવા મળે છે. જો વરસાદ વરસે, નીચે પાણીમાં જો દબાણ એટલે કે પોચું થવાના કારણે ધસી પડતો મોટો અકસ્માતનો ભય થઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો જે પ્રકારે ધસી પડી છે, ઇમારત ધસી પડી છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક રહીશોમાં રોષ જોવા મળ્યો છે કે ભયનો માહોલ ઊભો થયો છે. ખાસ વાત કરીએ તો જે ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો જે પણ ઇમારત જર્જરિત હોય તેને ઉતારી લેવી જોઈએ અને જો જે ફ્લેટ સંચાલકો ન માનતા હોય તો તેમને નોટિસ આપવી જોઈએ. નોટિસનું નાટક છેલ્લા ઘણા સમયથી ચાલતું હોય છે, પરંતુ જ્યાં સુધી કોઈ મોટો જીવ નથી જતો, મોટી જાનહાનિ નથી થતી, ત્યાં સુધી તંત્ર જાગતું નથી. આજે પણ ભરૂચમાં નર્મદા એપાર્ટમેન્ટના પચીસ બ્લોકો જર્જરિત છે. ગયા ચોમાસામાં એક બ્લોક ધસી પડવાના કારણે એક વ્યક્તિનું મોત પણ થયું હતું અને ભરૂચમાં સતત વર્ષ પછી ચોમાસાની સિઝનનો પ્રારંભ થતા ફરી એકવાર જર્જરિત ઇમારતો ધસી પડવાનું યથાવત થઈ ગયું છે. ત્યારે લોકોના જીવ થાય, કોઈના જીવ જાય, કોઈ નિર્દોષના જીવ થાય જાય તે પહેલા તંત્ર જાગતું થાય તે પણ જરૂરી છે. રાજેશ કુમાર સાથે દિનેશ મકવાણા, Gujarat First, Bharuch.